દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ સદાબાનો જો સુધી દારૂ પીતો નહીં તો સુધી નહો ખેંચાય છે. આ સદોબા શિખર દારૂ હું નાખી છે એવું તે જ્યાં પીવું ને ત્યાં ઢેગોળી જ થઈ જાઉં છું. આ તો લઈ આ રાત માટે કીધું પણ આલો જ ના. રાત એક પાલું જ આલ્યું. હું કીધું કે હવાર માટે આલો, પણ આલો ના હવાર માટે. સદોભાઈ મોજ માગી છે, હાલતા નહીં. આજ તો જઉં ને તો બે ત્રણ દાડાનો ભેગો લઈ જ લેવો છે. હોય શું કરી અરે પાછા અડ્ડા પર જે લાગ્યું. સદાબા
હો કાળો હો,
શું કરો છો હોય?
ખબર નહીં એવું કરતા છું.
તમે અડ્ડા નહીં ગયા આજ?
ઓમ જો આમ ટાઈમ અમુ તો જો, ટાઈમ અમુ તો જો.
હું તમને કીધું તું કાલ નો હાલ દે ભેગો, પણ તમે ના હાલો એટલે વહેલા આવવું પડ્યું મારે.
કોક રાતી બખાડો તો વાભળ્યો તું.
તો બખાડો તો હેડ્યો જાય,
હું નહીં આલું તો બખાડો કરવો હોય તો.
પણ તમારું નામ નહીં લીધું મેં.
અરે તમે નામ લીધું નહીં, ડોશી આવા વહેલી આવી હતી, હું તો વાય આવ્યો છું.
એ તો હું કીધું ખબર હે કે બાજુના ગામમાં લાવ્યો તો તો
પણ પીવો પણ થોડો થોડો માપનો માપનો પીવો.
પણ જો સુધી તમારે દારૂ નહીં પીધો ને તો સુધી મને નશો નહીં ચડતો.
પણ વસ્તુ કોઈ ખોમી ખરી આપણી?
વસ્તુ એક નંબર છે,
કશું ખોમી હોય તો કઈ દેવાની પાસે.
કશું ખોમી નહીં.
એટલે હજી તો આઠ જ વાગી આવી હોય તો કશું નહીં.
એટલે પડ્યો છો ભાઈ.
હજી તો હજી હું જઉં છું અટાણું લેવા.
ઓ ચાણ આવશો તે તમે?
નવ વાગે આવી જાય ને દસ વાગે મળી જા તાર માલ.
પણ સર પણ અત્યારે નહો તૂટીને
એટલે નોહો કશું તો પાવડા કોમ નહીં
પાવડાનો આ ધાર્યું લઈને હેડ્યો કાપવું છે હેદરો.
તો ના તો ભારો બાઈન લઈને હાલ દઉં છું બે કોથળીઓ.
હારડો હું લઈને આવું પછી
આપડે હાલ તો બાઈનની સગવડ કરવી પડે કે ને તમારે જેવા ના લીધો પછી હું તો કાપવા ગયો.
કરી પડે. તમે તો ધાર્યું લઈને આવ્યો છું,
તે ના તમે હેડો હમણાં આવો દસ વાગે હું બેઠો જ છું. ઓય રે પાછું અડ્ડા જોયો છે?
હડ્ડાઈ જાઉં છું. રોજ આવીએ ચમ ના જોયો હોય?
હા ના બરોબર જો હો. એ તો કેવું પડે હોકલર તો આપડે તો જોડીમાં વેપાર આ જ કરવાના ભેળા. હો કે ડોશી રોજ મારથી આપડે કેટલા ટકા રૂપિયાથી મતલબ રાખવાનો હોય. કોઈ ખબર નહીં સરપંચ ગામમાં દારૂ કાઢી થોડી આવ્યો તો ના પાડી છે. પાછા આ તો આજેવાની પાછા પોપટલાલ ને બે ખરા.
સરપંચને કીધું સારું હતું, બુકિંગ કરી મેલો તારો બે દાડાનો બહાર જવાનું હોય. સરપંચ અત્યારે માલ આપી નહીં આલી. અત્યારે નહીં પીવે તો મારા મૂડ નહીં આવે. એ આઈસ્ક્રીમ ચરત પા ચક્કર આપશી, વગર પીધે ચક્કર આવી મન તો. કોક તો કરવું જ પડશે, એના વગર નહીં ચાલે મારે. સરપંચ ને કજાવ, સરપંચ ને ઠેલી ભરી આલો મને. મારે બે દાડા રહેવાનું હોય એ કે તો લાવું હું યાર. કોક તો કરું અને લાવું સરપંચ ને કહું, સરપંચ હાલનાર ઠેલી જ ભરી આલો. ના જવા દે, ઉતાવળું જવા દે, એસટી મરી જાય ફટલે ટાઈમ સર.
શું સરપંચ
બોલો બાબુ, હું કહેતા હતા?
તમે હેર્યા હોય કન
હું કરું તાર? હું તો થોડું કોઈ મજૂરી કરું એવો શું મજૂરી કરું?
લેડો ઠેલી પર મજૂરી નહીં કરવી તમારે, મજૂરી જ છે.
શું કરું?
ઠેલી પર દો.
હજી ભરવું એટલે
અરે ના કહેવાનું એની પર પાછા
એટલે ઠેલી તો હોવાની ભરીને આલું તને, કશું નહીં પાહે.
દારૂ ની
કાલ તો તો હોત ના.
કાલની વાત કાલ પટી જતે ના રહેવાય કે ઠેલી તમારા માટે મેલે.
તું પણ એક કોમ કર, આ બધું બિસ્તરે લઈને તો હેડ્યો
તમે ખબર નહીં બે દાર બહાર જાઉં હું
એ બાર તો તો પછી મારા પાસે શું કરવા ડાયરેક્ટ ના જઈએ.
પણ સરપંચ ઈકન ચોકન તમારો દારૂ મારવાનો મને
હા, એમ ક્યાંક કે લેવા આવ્યો શું, એમ ક્યાંક સલવાત ઉપર આય.
તો લે ભરિયા લડો જલ્દી મોરું થાય મારે.
પણ એક વાત કહું, હાલ તો કશું પડ્યું નહીં.
હા સરપંચ એ મારે નહીં જોવાનું બધું, મને તો ભરિયાલમાં ટાઈમ જોયો એસટી નો, નકર નહીં પીવું હું ચક્કર ખાઈ જાય હમણાં.
તું ચક્કર ખાઈને ભય પડી તો ગોઠિયામાં કા મારે હું કેટલા ટકા કે?
હા સરપંચ મેં તો આટલામાં ચોક્કસ હશે.
અલે કશું નહીં, આ નવો ડબ્બો લાવ્યો છું ને બદલવાનો સાથ, એટલે હાલ હજી તો ભઠ્ઠી ચાલુ નહીં કરીને આવી ગયા.
હા તો કાનનો પર કાનનો હાલ દે મારે થેલી ભરિયાલો એમાં હતાર આવવાના ઘરે કર્યા તે આ એટલે લુગરા લઈને હેડે ઉતા સરપંચ
આ પોચમું ગરગ આવ્યું તે હાલ જવાનું હો. તે ના કલાક ચીડી ભઠ્ઠી ઉપરથી લઈ જા, કેટલું જોશે?
થેલી આખી ભરિયાલો કીધી.
આ તે હમણાં ઠેલી ભરી જા, હમણાં કલાક ચીડી આવ્યું કીધું.
કલાક ચેરી એસટી જતી રે મારે.
બાબુડા તો ગરમી નહીં કરવાની.
સરપંચ ઘર છે એટલે
મારા તો તું નહીં આવી તો મારે તો હત્તર ઘર રાખી, તો ગરમીથી વાત ના કરતો.
કોણ હતાર ઘરે કે અમે
મારા ગમે તે હો પડી રહ્યો તું, મારે નહીં હાલ ઉપર તાર નહીં આબાર મારી એવું હોય.
સર એ તો પેલા હું આવ્યો તાના બધા બધા આયા છે, એમને કોઈ નહીં આવ્યું.
બાબુડા વચ્ચે એડવાન્સ કરીને બે પોઠવા લે પછી
આવું કલાક રહીને રાખજો ને કે ધોરી નાખે પછી.
તાર પછી એમ ક્યાં કદાળ
ઓવા
પીઓ પાસે જેટલી તો દાદાગીરી, તારા જેવો તો મારે હત્તર ઘર રાખશી. તું નહીં આવી તો મારે પીઠું બંધ થઈ જા. હા, પીઠું તો ધમ ધોકા રેટ છે. આવું ના તો મને હેડવા દે.
પણ દારૂ નહીં આલ્યો ને આ તો મૂડ નહીં, આખા દારા મૂડ મારતો જતું રે. હું કરું સરપંચ ગમે તે કરે લાભો તો પડે. સરપંચ બાપ કલાક ચેરી આવજો, કલાક ચેરી આવે, ઓહરો કલાક ચેરી આવે.
લે સગન,
હા કલાક ચેરી, હું કલાક ચેરી.
લે બાબો, હું
હા
ગોમ છોડી હેડે કો અરે
છમ બકતો બકતો જોઈ એકલો એકલો
તો એને જતો તો ગોમ
તે ઠેલી મું લીધું.
આ લુગરો આવ્યું લવગી એટલે જોઈ લ્યો.
ગોમ મેલી હેડે કો બાબુલાલ.
પણ કોઈક દારૂ આપણા ગામમાં કોણ ગાળા દારૂ?
આપણા ગામમાં આજુબાજુ શું કરી ગોમી
તમે આપણા ગામમાં દારૂ એ વધી ગયા એ ના હોય તો.
તે આજુબાજુ કેટલો ને હરાય યાર દારૂ, તમને ખબર નહીં?
કાલ પેલા ઉકેરામ પડી રહ્યો તો ખબર પીને અરે ઉકેરામ
પણ ઉકેરામ પરું તો ખેતરમાં જ ના તમારું જોવાનું મો
પણ આપણા ગામમાં તો મેં બંધી કરેલી છે સરપંચ બેવાની.
તો પીને આવી છે અરે.
બંધી કરીએ પણ બીજા ગામમાં નહીં કરી તમે
બીજા ગામમાં તમે લે આ હેઠા તારી પગતા અહીંયા દઈ કાં
તો અરે
દારૂ પાછા. પણ દારૂ પીવા તો મારા ઉઠ્યા દોડી પાછા હો.
વાત તો આજે જુઠ્ઠું કદી બોલી ના અરે બાર ગોમ જતા જશે અરે પા.
તાન તારા પાવાય તો
પણ આપણા ગામમાં કોઈ ગાળતું જ નહીં ને.
અલે તમે લાગે કોઈ ગાર આવ્યો
લાગે તો સહી, એવું તો ગળા તો લાગાવ ખોનજી ખોનજી.
પણ ખોરભાઈ વાત કહું, પણ ગમે તે હું તમારા પૈસા પીવું કે હું મારા પૈસા પીવું, ગમે તે પીધો તમારું પંચાયત કરવાના, આપણો ડફનો ગાલો
ના પીવાનું હોય લે એવું.
આ પેટમાં તો કશું નહીં હોય, આ તો આગળ હું દેખાય બહાર
તાણ તમારો છોકરાનું વિચારો,
આવું છોકરા વેચારીને બેઠા છીએ, આ એટલે
તાણ.
શું વિચારો? આ આવી પી પીને પડી રહ્યો ઉકેળામાં, શું વિચારી લે મગન?
પીએ છીએ.
આ આવું બધા જિંદગી અત્યારે
આ ના ગાડે તમારે આવી જાવ ઠાઠરી. રામ બોલો ભાઈ, રામ બોલો.
એ આવશું જ કે અમે તાણો.
આવજો પાછા કીધું.
હા તો કોઈ પણ હા
મગન ગમે તે હોય ને આપણા ગામમાં કોઈ ગાળ જ છે, એની હોર રાખવી પડશે. કે
ના હોય તો આ જો ને પીવા એમાં પાછા પાછા ના જોવું આપણે જીવું કેવું.
સરપંચને પૂછી ના હોય તો.
હા સરપંચ સરપંચ કેમ જઈએ, સરપંચ પૂછશે કેવું કર્યું ભાઈ, આ દારૂ બંધ કરે તો આ સુધરતા જ નહીં.
ઓ સરપંચ
એવું સરપંચ
તમ ખોળા કે ભાઈ મારા તો તને ખબર છે ને, તને
કેવું છે? કયો મજામાં છે ને?
લીલા લેરો છો કે
શું નહીં મારી ખબર
પણ આ તમને એક વાતની ખબર છે,
કેવી? તો હું કોઈ ગામમાં નવી વાત આવી ચોકણ વાઘ આવ્યો.
નવી વાત, નવી વાત જેવી જ છે. આપણા ગામમાં છોકરો કેટલો બગડે તમને ખબર છે?
એટલે ગામમાં છોકરો તો એવું તો રવાનું ખોળા કોઈ હોર રાશી ના બેહી રહેવાનું હોય. ગడ్ડી ફરી આવ કોઈ કોનું છોકરું બગડ્યું છે.
તમે ગામમાં નેકળો જોતા નહીં કેટલા ઉકેળામાં પડ્યા હોય.
એટલે એ તો કાયમિક ડોહો વખત નું આવ્યું છે, આવ્યું છે, બહુ નવી વાત છે કે.
અરે યાર દારૂની વાત કરું છું સરપંચ.
હા તો પણ એ તો કાયમિક તાર ડોહો નતા પીતા.
પીતા જ આપણા આપણા ગામમાં બંધી કરી એટલે,
અરે તારો ડોહો નતો પીતો.
આ તો સરપંચ જમાનો બદલાઈ ગયો પણ તાણ
એટલે જમાનો બદલ્યો પણ અત્યારના માણસો નહીં બદલાતા ને.
તો આપણે બદલાવવું પડે પછી. તમે સરપંચ ખોટા
જમાનો કેટલો પહોંચ્યો છે નહીં ભરતો.
ખબર છે તો તાણ
પણ જમાનો બદલાય એટલે આપણા ગામને બદલવું પડે કે ના બદલવું?
તાણ
તમારી ફરજ નહીં સરપંચ થઈ?
એટલે હું ઘેર દીઠ કહું કે ભાઈ દારૂ ના પીતા ના પીતા, મારે કહેવાનું
ના હોય તો રેલી કાઢ દે ભાઈ.
કે ગાઢો હું પેલો આવ્યો લે બસ.
આવશો ને
અલ્યા પે અત્યારથી આવ કહેતો હતો તાર પછી યાર ખોળા તું યાર અત્યારે બધા દાળો બગાડવા આવ્યો છે કે.
ખેડો. તમે સરપંચ હો, તમારા ગામમાં ફરીને કેવું પડે બધો.
શરૂઆત આપણાથી જ કરવી પડે.
તાણ
આપણો ગામમાં ભંગ કરાવીએ ને તો મેળા આવે સરપંચ.
એટલે દારૂ લઈને હું ટોકા દબાવું.
પછી ધંધો ચાલ ખોલ્યો નહીં કે
ખોળિયા વ્યવસ્થિત વાત કરજે, કામિકની ભાઈબંધી નહીં રહે પછી.
નકર જો અમે બે જણા તમારા ટોકા પાછી નાખીએ.
વાહ ધોકો સવાર રાખજો.
એ કોને કીધું કે સરપંચ?
બંધી કરી છે, દંડ કર્યો છે, ખબર છે ને? જે દારૂ કાઢે ને એના પાંચ લાખ રૂપિયા દંડ કર્યો છે.
એટલે પણ તું મને ભાડ્યો ખોળા? અલ્યા તું મને ભાડ્યો?
આ તો કેવું પડે
અને બંધી કરવા વાળું કોણ માણસ હતું? કોણ હતું કયો?
અલ્યા પણ હું તું એ મને ભાડ્યો ખોળા એમ કે ને પેલો
બાળ્યો નહીં તમોન.
જે દાડા ભાડી ને એ દાડા દંડ કરી દેજે તે તાર પછી બીજું શું જોવો તારે?
આપણે બંધી કોને કોને કરી? આપણે ત્રણ જણા કરી હતી.
તાણ
ના તારું કોમ છે, તું ગોમનો આગેવાન છે, તું હોર રાખ કે
એ તો અમે બે જણા પકડી ખરા જ.
તમારા દુકાને ફરીએ છીએ તાણ.
તમારો કોમ નહીં. આવો કોમ નો તો પોપટ તાળીઓ જોવે, ફટ દઈને પકડી પાડે.
અમે નહીં પકડીએ એવા?
એટલે તમારો કોમ છે.
આ ગોમનો આગેવાન છું, કોઈ જેવો તેવો છું આમ?
એટલે ગોમમાં પકડવું હોય તો મનિયાળી બનવું પડે, મનિયાળી.
મને નહીં નોળવો બની જઈશું અમે તો.
આ બે દાડા રિઝલ્ટ હાલ દઈએ જોવા ખાલી તાણ.
હાનું રિઝલ્ટ? આ તો થોડો છોકરો ભણવા જોઈએ રિઝલ્ટ તું આલે.
હા ખોલીને હાલ દઈએ તમે વાત કરો તાણ.
અને જેને ગાંઠતો હોય ને એને તો ઉભો ઉભો પોટ લાખ મેલ દેવા પડશે.
અલ્યા પણ હોક બાપડું જે ગારતું એનો છોકરો નહીં મોટો થતો, હું ખાવા વચ્ચે ડફણું નાખો છો?
અમે તો અત્યારે જઈએ છીએ ગામમાં ફરીને કોઈ તો ફેર ઓટો મારીને જોઉં છું તો મેં કાવે ને ઉડી જ પડવા ભાઈ.
અલ્યા ગોમમાં કોઈ ગાડતું નહીં, તારા ખોટા ટોગા દુખી નહીં, રવા દે, ઓટો નહીં મારું તાર.
હા આપણે હેલો
આ ડબ્બો ની તમે તૈયારીઓ કરીએ, ડબ્બા હોય ખેતરમાં.
અલ્યા ડબ્બા તો પેલી નહીં વીઘો બાજરી વાઈ ખખડાવા આવું છું અત્યારે દસ વાગ્યા સુધી.
હા જોજે ભાઈ મગન
ખાલી જ છે,
એટલે મોય કોઈ નહીં.
ખાલી હે ના કા તો
ખાલી જ છે.
અરે ડબ્બુ લ્યા, ડબ્બામાં કોઈ દારૂ ગળાતો છે?
ના કા તો સરપંચ જો પૈસા પાડી ને વેણી ખાવા મળે પેલા જોય.
વાહ
એ ખોળા તારું કેવું થાય છે મને કેમ ચોખવટ બંધ વાત કર ને પેલું.
હા
સરપંચ મને શક તો તમારા ઉપર જ છે આખા ગામમાં.
સરપંચ કેટલી વાર આપડે પેલી
હાની વાત છે લે
હમણાં તો આ તો ખબર નહીં, ભૂલી ગયા કુ
પેલી બાઈટ ની.
તમે બાયણ જેવા છો કે ખબર જ નહીં હજુ.
અલ્યા હજી વાર છે તું જા, એ તો હું તને જાઉં ને એટલે લાવ છું, ખાલી આધાર કાર્ડ લઈ લેજે, તો તારો અંગૂઠો નહીં આવતો ને આઈ જા.
પણ ઈકણ આધાર કાર્ડ નું શું કામ છે?
સરપંચ આની વાત કરે એટલે
એટલે આ તો
અલ્યા ઓને પેલો આ નહીં ગોમાં પેલું આમ અંગૂઠો લે ને કૂપન્યા કરતી ત્યાં આધાર કાર્ડમાં નંબર લિંક નહીં, તું જા હું આવું છું યાર.
ટોકો પાડતા જજો.
આ ટોકો પાડું છું.
આ દારૂડિયા તમને ભાઈ બંધ થઈ ગયા તમારા વળી.
એટલે આ ભાઈ બંધ તો જો ગોડો હોય ને તો સરપંચ ના પણ સરપંચ ના કામ કરવું પડે.
હા હેડો તમારો ધંધો કરો, અમે આવીએ છીએ તાણ ભાઈ.
દારૂ લેવા ઘેર આવી બધા,
એટલે દારૂડિયો તમે ના આધાર કાર્ડ નહીં હોય દારૂડિયા.
પણ તમારે ઘેર હું લેવા આવી રે?
એટલે તારા અંગૂઠો ના આવતો હોય કોઈ પંચાયતમાં તું મને ના મળી.
પણ સરપંચ થોડી કરી આલે, તો તલાટી બધું એ કરી આલે યાર.
અલ્યા પણ એને નહીં યાર તું હું અંગાત કરી લઈ જાઉં છું.
હેડ ને ભાઈ મગન આપે હેડ ને.
તમે એડવાન્સ કરો ને યાર, ગામનો ડફણો છો
હેડજો ભાઈ.
સરપંચ પણ તો તમે વકમાં આવ્યા ને તો લાકડી તમારો બહેરો જુદો.
હા
ખોળા પાસે વધારે તો પેલું એ ના કરતો.
તમે સરપંચ થઈ જઈને કઈ દાદાગીરી ના કરતા પાછા.
ખરેખર ખોળા તો પછી મારા આગળ તું પછી નહીં ચાલી તું.
હેલ ને ખોલ ભાઈ.
મગન આ મારો મોનક નામ દાળમાં કોક કાળું લાગે છે.
ખોલ હારું વાત તો સાચી હોય ને, દારૂનું કીધું છે તમે યાર. પા
કેટલી ગરમી કરી યાર.
ના હોય તો આપણું કરી ખબર હે, કોની હોર રાખી આપણે ઘેર જવું નહીં યાર.
સીઆઈડી બની જશે આપણે બેના.
તાણ તાણ જ ખબર પડશે આપણે. હોર રાખી આપણે આખો તો અંતાઈ જા કણ જોઈ રે પેલો ખબર આવ્યો તો પેલો ધાર્યું લઈને.
ના ઓઠો અંત જ રહી, ઘેર નહીં જવું. એ બધા દારૂ દારૂ પીવા જ આવતા લાગી.
આ તો સરપંચ છે પાછું, આ તો જુઠ્ઠું બોલે આપણો પૈસા દોખી.
અરે ઓય હંત જ જવું છે હો.
કઈ નવે નતા વાગ્યા કોઈ સરપંચ શક નહીં, કોઈ હજી આવે છે, તૈયાર થઈ ગયો છે માલ. બાબુડું આમ ઘણી ઘણી અળિયો કરતો મને પેલો તાકવા દે, પછી કોઈ નહીં બરોબર ગાડ્યું સરપંચ. આ તો એક ગુંટા તો પેલો બાબુડો તો આજ હુઈ જ જશે મને એવું લાગે છે.
સરપંચ તૈયાર થયો કે ના થયો?
આઈ ગયો, તૈયાર તો થઈ ગયો. પેલો તું કહેતો તો બાઈક નાખી દઉં તો નાખી ગયો.
તમે બાયણ જેવા છો, ચાર નો વાટ જોઈ રહ્યો છું.
પૈસા જોશી તો આજ લખવા ના હોય, રોજ રોજ લખવાનું હતું છે.
લખી દેજો ખાતા. આપણે કીધેલું છે મહિને હિસાબ તો
તારી ડોશી પાસે કોઈ કંકોળું ના આલો હવે,
થઈ પડશે. તમે લાવજો હરજો.
ચોટો જ મળશે તો પછી બાકી પીવો છે તો.
પેલા ચાકુ જ ખરા.
અલ્યા આ તો માલ ઓળીદલ મોહરો લાવ્યો છું.
કેવો મેકાય છે જોવા તો દો.
અરે અરે આ તો વડનગર થી મોહરો લાવ્યો છું સ્પેશિયલ.
હાથ લાવો ચાખેડો ના, પેલા ચાખવા દો પછી
ગુંટો જ મળશે, ચાખો ને ગુંટો જ મળશે જો તો.
પૈસા તો આલે છીએ,
આ તો બનાવીને આલો પડે.
પૈસા આલે છીએ.
આટલો પીધા
બીજું
પૈસા હાલ તો બીજો મળે ના કે કશું ના મળે, હવે તો ચોખ્ખટ બંધ વાત છે.
પૈસા આલે છે ઈંડા,
પૈસેથી ધંધો થાય, તને ખબર નહીં વડનગરથી બધું લાવ્યો છું.
લા ઈંડા વેચીને આલે છે.
એ મારે એવું કોઈ એંડો બેંડો, મારે તો રોજ પાછી જ જોઈએ છે એંડા.
હા, કોઈ બન્યું છે?
હેડવાન કરો બસ, થઈ ગયું હોય તો.
ના ના, થોડો આલો પડશે.
અલ્યા તઈ તો પાલો અટકાયો છે.
બે ગુંટા માર્યા છે તો ત્રણ હચકાય છે.
અલ્યા તું ગોમમાં નહીં જોઈ, ઉકેળા ઉકેળો હુઈ ગયો તું, મને એમ લાગે છે.
બરોબર બન્યો જ નહીં.
હેડવાન કર ભાઈ, હેડવાન કર,
આલો ના હોય તો આબુ જ નહીં કાલથી.
થઈ ગયું લાગે, હેડવાન કરો. તો પાછો ક્યાં કોઈ કહેતો ના સરપંચ ના મળે છે.
આ ખોડિયાને કહી દેવું છે કે સરપંચ વેચી છે.
હા તો હેડ હેડો એથી થોડો શીખર તોય હેડો આવી છે પછી.
સરપંચ લાવ હેડો.
બોલો ભાઈ બોલો, તમારી જ વાટ જોઈ રહ્યો તો. કેટલું લેવું છે?
આ તો ઘેરથી ધૂણો દેખાણો ને એટલે આવ્યો કે હવે સરપંચ હળગાઈ ભઠ્ઠી વીહની
કેટલાનું લેવાનું છે? લાવ પેલા પૈસા લાવ.
હાલે છે એક બનાવ તો ખરા, પેલો જોઈએ
અલ્યા આ બની જ ગયો છે, નહીં બનાવવાનો.
જોઈ જાઉં વીહ હમણાં પડી જાય મારતો.
લે ગુંટો આલુ પી લે, સાચી લેને આવે તો.
હા
કેવું વસ્તુ છે?
ગોળો સો થોડો તાર
હે અલ્યા દસ કલાક જો કોઈ નહીં કે તું ગોળો છો તને ગોળો છો લાગ્યો.
ભાઈ ગુંટો આલ્યો એટલે થોડું વધારજો,
એટલે તારે બાકી પીવાનું છે કે રોકડે?
રોકડા નહીં બાકી.
હેડવાન કર, હેડવાન કર, તું હજી હેડવાન કર. આ સુધી ધંધો જ બાકી કર્યો છે.
હા આલુ છો વી આલુ.
આલી છે ના તો બરોબર.
ઓહો ઓહો
લે આટલું તો પીએ ને એટલે તને કશી ખબર જ નહીં પડે તું તો થઈ ગયું.
હા દેખાતું એ નહીં દેખાય જોજો
એ તો ના દેખાય, થઈ ગયું લાગે. તમે હુઈ ના તો ભાઈ અહીંથી, તમે ના હોય ને તો આવું હેડવાન કરો અહીંથી. આ જો ઓમો ના પડતો ના કા જતો રહીએ પાછો. હેડવાન કરો.
પૈસા બાકી હો લખી દેજો તો આપડે
હા હારું જો એટલે હેડો હો.
થોડું થોડું થવા માંડ્યું છે. હા
અમાર અસલ ઘરાક તો હજી નહીં આવ્યું. આ બધું લઈ જા.
સરપંચ રે બાર
અલ્યા તમારા તમાર તો હું ચાર વાગે ઉઠીને આવું છું. કેટલી વાર કેટલી વાર છે
પણ સરપંચ આ ખોટો ધોને કરે મજૂર કરી દે, બે કોથરી પાઈ દેવાની,
આબુ છે કાલાવારથી તારે?
બે કોથરી પાઈ પડશે.
કશું કોઈ રોજ પી જ જો અહીં કીમો કેટલું લીએ
હા લાવજો, લાવો પેલા પેલી ભરી આલવાની યાર.
તો પેલા પૈસા થશી, પૈસા લે.
ઉધાર અમે ચાલે છે મારું સરપંચ ના રોજ ના પાડ દ્યો.
અરે ના, આજનો ધંધો બંધ છે એવો બધું ઉધારી બધું બંધ કરી દીધું. અલ્યા ડોશી ઘેર બૂમ પાડે છે, આખો દાડો હોય ઓછો લાલ તોડ થઈને ઘેર કોઈ ઓહળો નહીં જતું.
આ તમે હરગામ કરજો સોનું મને
ડોશી હિસાબ માંગે છે ગોળનો રોજ હોય છે.
હાલ દેવાનો.
હું ઓહળો આલું
ઓ હરો હાલ દેવાનો ચાલીન.
તમે ના પૈસા કાઢો બાબુ, પછી માથાકૂટ ના કરાવ ને ખેડા કરો પછી.
આ બે દાડા ગોમ જઈને એટલે હાલ દો જે થતા હોય.
એ ગુંટો આલુ પછી તો ના શું કીધું ભાઈ ઈજી લઈ જજે તે તાર.
આ પેલી ઠેલી ભરતો જાઉં,
લે તો હું ના જો પાછો ને રસ્તામાં બબાલ ના કરી કોઈ કઈ ના દે તો સરપંચ કાઢી છે.
હવે પીધા કરતા હુઈ જાઉં. કઈ દે તમે સરપંચે પાય તો મન તો
એટલે આ ના ચાલે લે આ બાબુડા. કેવું લાગે વસ્તુ કે આજનું?
પીવાઈ જાય તને કેવું લાગે?
એટલે ઓમ આવું કેવું લાગ્યું?
વ્યવસ્થિત.
વ્યવસ્થિત.
હું જાઉં, હા ભરતો જાઉં.
હા જાઓ, કોઈ કહેતો ના પાછો. ઓહો,
તમે પણ કહેતા ના.
આ હું થોડો ચાખું જઉં.
દે થઈ ગયો છે અમે.
આ તો ચાખવો પડે, પેલો ક્યાં ગોળ છે.
મારા રૂપે સરપંચ દારૂ બનાવે છે જોરદાર.
એ એ દારૂડિયા, આ
બોલો ખોર ભાઈ.
હા હા હા
ચોય પીને આવ્યો તો? આ મેકે મેક મારી રહ્યું છે ઓના પાસે.
અરે બાજુ બાજુના ગામમાં કીધું તું, એમાં જવું મોડું થાય.
અરે હું મેલ ને લે બે બહેડા મોટો.
બાપુને સાચું બોલજો,
અરે ચોયથી નહીં લાયા, ચોય પીવા કે બાજુના ગામમાં
હાચું બોલજે નાક નાત બાર મેલવાનો છે તના ગામમાં.
મેલ દેજે, બહાર જયો તો યાર પીવા. હું જઉં તાન.
અલે ઓ માથું બોલવાનું કર નકર મારા હાથની હમણાં બે ખાઈ હમણાં.
સાચું બોલો તો ચોય પીને. હા હા
અરે કીધું કે બાજુના ગામથી મેલ લાય તો
બાજુના ગામમાં હાલ થઈને આતો રહ્યો એટલી વારમાં.
જીભ ચોટો માંડી જો અને.
કઈ નો ગયો તો
કોની તો વધારે ચોટ છે આવી તો ખબર નહીં પણ હું કે છે.
હા
આવજે તાન.
હું આવજે.
ના સાચું બોલ હેડ, સાચું બોલ કે યાર.
અલ્યા પૂછ તો ખરા.
હા શું
હેડ બતાવ આમ આમ હેડ મોરી થાવ હેડી છે કા મેલું એક
પાછળ હું ઉભો રહ્યો છું.
ભાઈ મોડું થાય
આનું મોડું થાય છે.
એસટી નું
એ એસટીમ તો હું બેહારું છું ભાઈ પેલા હેડ ને.
હો જતી રહેતી એસટી, હો જતી રહેતી. આજ એસટી કાર્ડ દી તમારી.
એ એ શું કરવા આવ્યા ભાઈ?
હા
આવું ધંધા મળે સરપંચ તમે.
અલ્યા આ તો ડોશીને પાણી મેળ્યું છે, નાવા મારે બહાર જવું છે.
અને આવા પાણી મેલી છે અને આમાં છે લે.
શું છે તાણ?
મેલો શું કરું મેલો?
એ બાબુડા ગમે તેવો કોળિયા હાથ ને અડાડવાના, હાથ પગ ભાઈ ભાઈ નાખ્યો પછી હાનો દંડ ને.
પેલા આમ તું ચાર્જ ના પાય આના પાય દંડ લેવાનો છે.
લે ચાક ચાખવાળું ન.
એ બાબુડા બેન, આ તો મારા નાવા પાણી મેલ્યું છે ડોશીએ, હવાની હળગાવે છે.
હા હા શું મેખાયેલા ખોલ ભાઈ આરો.
હેટ પછી
આ મોય મોગળા મોગળા નાખે મોય.
સરપંચ
આ પાણી આવું મેલ્યું છે.
અલે તો પડી ગયો છે.
સરપંચ આ તમે કમો રીશે બારી, તમને ખબર નહીં. અરે
એ બાબુડા તું આની વાત કરી, એનું કમાવ છું.
એમ નહીં કેતો અમે આથી નિહારે તમે કમાતા નહીં,
આ તો પેલો છોકરો મુઠ્ઠી પડી મોહળો લઈને આવ્યો, પડી ગયો છે બે મોય.
આ દવા માટે ઉકાળી.
આ બે પડી જાય છે કે મેકે મેક મારી રહ્યું છે.
અમે પિતા પાડી ગયા વાના યાર.
અલે એ તો એક મોવડું ખો કદા ખો હરખી જ મેક આવે.
અને આ બાજુ નાળીમ થઈને આવે છે.
અલે આ તો છોકરો પેલો કુવો કુવો રમતો હશે.
સરપંચ
મોમાં ડબ્બામાં કુવા રમતા હોય.
અલે આ તો છોકરો તો તાર શું હોય?
હા તો એક કામ કરો ભલે આ પીજો ખાલી, આ પીજો પાણી.
અલે હું
અરે
લાવ હું પી જાઉં.
તો રોજ
આ લાઈન લે
પાણી
પીવું છું લ્યા,
ચાખું છું હું લાઈન.
ઓમ પીવરાવો, ઓમ પીવરાવો,
મોય કશું નહીં પીવો કે તાર
પીઓ પીઓ લાવ.
આ આવું છે આવું છે.
ઓમ પીવરાવો, પીવરાવો, ઓમ પીવરાવો. પીજો, પીઓ પીઓ.
શું છે? અલે આ પોણી છે લ્યા, નહીં દેખાતું પોણી છે.
ચાખી તો લે તું પચાસ તને ખબર પડશે તાશ.
અલે હું ચાખા આ શું મેખાય છે યાર?
બતા બતા મને બતાય ને શું છે મોય?
આ દારૂ છે મોય.
આપણને જ્યાં છોકરા સમજીએ
અલ્યા એનું પોણી છે લ્યા. નહીં બાબુ લે પી જજે. લે બાબુડો પીજો, પોણી છે.
તે હું મેં કાંઈ પાણી
દારૂ ને પોણી હું કોઈ ફેર હોય? આ તો પોણી છે, પોણી. તમે હેડવાન કર.
હા તો એક મોવરું મેં પર કે દારૂ આવા ના તો હશી.
નહીં દારૂ.
સરપંચ ને કોક કરવું પડશે. દંડ મેલો કરો સરપંચ તમારો.
હું આવું આખો તાણ,
આ એ પીધે લાગી એટલે કોઈ.
હું આવું છું, મારા કોમ છે. હો તમે આવો ઉભા રહો.
હાથ જતાવ.
હું જાઉં
ના બાબા એકલો ભરો તમે.
હું જાઉં, મારે મોડું થાય.
ના કોણ ભરો
ભાઈ તાર જવા હું જાઉં.
હા થા તું એ.
સરપંચ બનાવી રે કોણ ભાઈ આપણે દારૂ નહીં આવે. અરે
એટલે મગન આ દારૂ જ લાગે છે.
એટલે દારૂ જ છે યાર.
પીવું થોડું
એમ કઈ જતો રે સરપંચ યાર.
દારૂ ચલે.
પી ગયા તમે?
સરપંચ બનાવી ગયો આપણ.
ના ના આવી ગયા આપણે.
હેડ જલ્દી દો બનાવી ગયો સરપંચ.